આવો બાવ, બેહો.
હસ.
હા, તમે અહીંયા? મહિનો પૂરો થવાને બે દિવસની વાર છે ને, હજુ આજે અઠ્યાવીસ તારીખ થઈ છે, તો અત્યારે કેમ? જાઓ, બે દિવસ પછી આવજો.
બેટા, મને ખબર છે કે હજી મહિનો પૂરો થવાને બે દાડાની વાર છે, પણ આ રોહન અને રિયાને છે ને કંઈક કામ માટે બહારગામ જવાનું થયું છે, એટલે હવે ઘરે હાવ એકલી રહીને હું શું કરું, મને મૂંઝારો થાય, તો મેં કીધું લાવ અહીં આવતી રહું.
અરે વાહ, બાનું તો બહુ મસ્ત છે, પણ સાંભળો મારી વાત, એ લોકો બે દિવસ બહાર જતા હોય ને તો ઘરમાં એકલું પડ્યું રહેવાનું હોય, અહીંયા ના પહોંચી જવાનું હોય. જાઓ, બે દિવસ પછી મહિનો પૂરો થાય ને ત્યારે જ આવજો.
અરે પણ એ મારી માં છે અને તું આમ એને જાકારો આપી રહી છે.
ખબર છે તમારી માં છે, અને હું ક્યાં ના પાડું છું કે હું તમારી માને નહીં સાચું એમ, પણ સીધી એવી વાત છે, આ તમારા બંને ભાઈઓ વચ્ચે ભાગ પડ્યા છે ને કે એક મહિનો બા તમારા ઘરે રહેશે ને એક મહિનો એના ઘરે, તો વારા પ્રમાણે હજુ મહિનામાં બે દિવસ ઓછા છે, એટલે હું બાને અત્યારે નહીં રાખું.
અરે પણ રોહનને લોકો બહાર ગયા છે તો બા બે દિવસ વહેલા આવી ગયા તો એમાં શું થઈ ગયું? હા પણ એનું જ ઘર છે ને.
આ તમારો ભાઈ છે ને દર મહિને કંઈક ને કંઈક બાના કાઢશે અને બે ત્રણ દિવસ આમને અહીંયા વહેલા મોકલી દેશે. જો હું આ બધું નહીં ચલાવી લઉં. મેં એકવાર કહ્યું ને કે મહિનો પૂરો થશે ને પછી જ હું આમને અહીંયા રાખીશ, ત્યાં સુધી નહીં. ચલો ઊભા થાઓ.
અરે પણ અરે તું આ શું કરી રહી છે?
અરે શું કરું છું એટલે? જાઓ,
બેટા, મને આમ ધક્કા મારીને તો ન કાઢ, રેવા દે ને અહીંયા.
કહ્યું ને કે જાવ એમ, બે દિવસ પછી આવજો. પણ તમે આ તમે શું બોલ બોલ કરો છો? મહિનો પૂરો નહીં થાય ને ત્યાં સુધી હું નહીં રાખું. દર મહિને બે દિવસ વહેલા આવીને પડે એટલે બધા ખર્ચા મારે કરવાના.
અરે બે દિવસ વહેલા આવ્યા તો શું થઈ ગયું?
ના પાડીને કે નહીં સાચું એમ? તમારે જવું છે તો જાઓ, તમે પણ નીકળો. ચલો, દર મહિને બે દિવસ વહેલું આવી જવાનું.
હમ ખબર જ હતી મને કે આ લબાચા પાછા આવશે જ. શું કામ આવ્યા તમે પાછા?
બેટા, મોટી વહુએ એમ કીધું કે મહિનો પૂરો થવાને હજી બે દાડાની વાર છે, પૂરા થાય ને પછી આવજો.
હા તો બે દિવસ વહેલા જાઓ તો ભાભી કઈ મરી જવાના છે?
રિયા, તું શું કામ માથાકૂટ કરે છે?
હા, બા ભલે ને બે દિવસ અહીંયા રોકાતા, બે દિવસ પછી જતા રહેશે.
શું બે દિવસ રોકાતા? મારે બહાર જવાનું છે, પછી અહીંયા ઘરે ડોસીનું કામ કોણ કરશે બધું?
જરા બોલવામાં ધ્યાન રાખ. અને તું બહાર જવાની છે ને, હું નહીં. બાનું ધ્યાન હું રાખીશ.
તમે શું તંબુરો સાચવવાના હતા? તમને ખબર છે આ ડોશી ઘર કેટલું ગંદુ કરી નાખે છે? હું તો સાફ કરી કરીને એમનેમ થાકી જાઉં છું.
અરે બા ઘરને જરાક પણ નહીં બગાડે. તું તું તારે શાંતિથી જા, અહીંની ઉપાધિ ન કર.
એવા મારે કઈ ધંધા નથી કરવા. હા બા, ચલો ઊભા થાવ અને નીકળો અહીંયાથી. ચલો, પ્રેમથી કહું છું, નીકળો.
અરે અરે રિયા, રહેવા દે ને હવે.
ઊભા થાવ.
પણ મોટી વહુ મને નથી ઘરમાં આવવા દેતી. હું ગઈ તો મને પાણી એ ન પાયું, એમને મને બહાર કાઢી મૂકી ધક્કા મારીને.
એ મારે કાંઈ નથી જોવાનું. નો આવવા દઈને તો કાંઈ નહીં, માથું મારીને રહેજો, પણ તમે અહીંયાથી જાઓ. ચલો ચલો ચલો, નીકળો અહીંયાથી.
રિયા, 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 આ તું શું કરે છે?
ચલો નીકળો અહીંયાથી, નીકળો.
બાને, અરે રિયા, હમત તો ખરા જરાક.
અરે હવે ઈ લેતી જજે અને તમે ચલો આમ અંદર.
હે બાપ, રિયા, તને જરાક પણ ભાન પડે છે કે નહીં? એ મારા બા છે અને તું અને ભાભી એની સાથે આવું વર્તન શું કામ કરો છો?
વ્યવહારે થતું હોય ને એ બધું કરવું પડે. હા, અને આ મને સમજાવો છો ને, જાઓ ને તમારા ભાભીને સમજાવો પેલા, મોટા છે મારાથી.
અરે તને શું ખબર પડે વ્યવહારમાં? હા, તમે બરાબર કરો છો? તમે લોકોએ તો હેરાન કરી દીધા છે બાને. ભાઈ, બા અહીંયા આવ્યા છે ને?
હા, ના, બા તો અહીંયા નથી આવ્યા. હા, કલાક પહેલા આવ્યા હતા, પણ આ મીરાએ એને કાઢી મૂક્યા પછી નથી આવ્યા.
અરે બા તો મારા ઘરેથી નીકળી ગયા છે, તો પછી બા ગયા ક્યાં? ભાઈ, ભાઈ, આ બધું ખોટું થઈ રહ્યું છે. આ ભાભી અને રિયા આપણા બાને ઠેબે ચડાવી રહ્યા છે અને આપણે આપણે કાંઈ બોલી નથી શકતા. અરે નમાલા થઈ ગયા છીએ હાવ.
તારી વાત સાચી છે, ખરેખર આપણે નમાલા થઈ ગયા છીએ. આ બંને આપણી બાને હળધૂત કરી રહી છે અને આપણે ચૂપચાપ જોયા કરીએ છીએ. પણ નહીં, હવે આપણે કડક થવું પડશે. હવે આપણે બોલવું જ પડશે, નહીતર આ લોકો એક દિવસ આપણા માથે પણ છાણા થાપશે.
ભાઈ, હવે એ બધું અત્યારે છોડો ને. હા, બા ગયા ક્યાં હશે એ વિચારો. આપણે બાને ગોતવા જવું પડશે.
હા હા, ચાલ આપણે બંને ભાઈ જઈએ, ચાલ.
હા.
હાદી, શું થયું? અરે, બાની ભાળ મળી કાંઈ?
ના, તમને નથી મળ્યા?
અરે નહીં, હું આખા ગામમાં જોઈ આવ્યો, ક્યાંય નથી.
મેં પણ બધે તપાસ કરી લીધી, કોઈ જગ્યાએ બા નથી મળ્યા. હવે સમજાતું નથી કે આ બા ગયા ક્યાં હશે.
એક કામ કર, આપણે આગળ તપાસ કરીએ. ચાલ ચાલ જલ્દી.
આ સોસાયટીમાં આવીને શું કરવાનું? અહીંયા અંદર થોડા હોવાના છે.
હોય બા, અમે લોકો તમને ક્યારના ગોતી રહ્યા છીએ અને તમે અહીંયા બેઠા છો.
શું કામ ગોતો છો તમે? તમને હું પડી છે મારી? નક્કો દ્યાવો, નમા લાવો. તમારી બાયડીઓ મને ઘગલાવીને ઘરની બહાર કાઢે અને તમે બે જણા ઊભા ઊભા મને જોયા કરો, એક અક્ષર બોલી ન શકો તમે. જીભું હિવાઈ ગઈ હતી તમારી.
બા, અમે જાણીએ છીએ કે આ બધું ખોટું થઈ રહ્યું છે, પણ કોણ જાણે કેમ અમે એની સામે કંઈ બોલી જ નથી શકતા.
હા તો જાઓ ને તમે. તમે લોકો કાંઈ નહીં કરી શકો. બાયડીના ગુલામ છો ગુલામ. તમારી બાયડીઓ તમારી માને ઘરમાંથી બહાર કાઢે અને તમે બે જણા ઊભા ઊભા જોયા કરો એમ કાંઈ નહીં થાય. તમે જાઓ અહીંયાથી કહું છું.
બા, એ બધું છોડો, પહેલાં તમે ઘરે હાલો.
હા,
ના પાડીને મારે નથી આવવું. બે દિવસ પૂરા થાય ને પછી હું આવીશ, એ પેલા નહીં આવું. જાઓ તમે.
અરે કેવી વાત કરો છો તમે? આ બે દિવસ સુધી તમે અહીંયા રસ્તામાં રહેશો? જુઓ, મારા કે ભાઈના ગમે એના ઘરે તમે ચાલો, તમને અમે કહીએ છીએ ને તો પછી ચાલો.
ક્યાંય નથી આવવું. બેવના ઘરની બાયડીઓને મેં જોઈ લીધી. બે દાડા પછી જ આવીશ, ભલે મારે આ રસ્તામાં હોવું પડે.
બા, એવું કાંઈ ન હોય. હાલો તમે ઘરે હાલો, બધું ઠીક થઈ જાય.
હા હા, ખોટી જીદ
હાલ હાલો.
મારે નથી આવવું,
ના કરો તમે.
હાલો, ઊભા થાવ.
નથી આવવું, મારે નથી આવવું કીધું ને.
હાલો હાલો, ઊભા થાવ.
જાઓ તમે બેવ જણા. આટલી બધી માની પડી હતી તો બાયડીઓ આમે તો બોલાણું નહીં. અને હવે બા હાલો તમે, મારે ત્યાં ઠેબા ખાવા નથી આવવું. હાથ જોડું તમને, બેવ જાઓ.
તમે વિચાર તો કરો, હા કોઈ જોશે તો કેવું લાગશે?
આમે શું લાગે છે?
બા, એવું ના કરો ને, ચાલો ને અમારા ઘરે.
નથી આવું મારે.
ભાઈ, બા નહીં માને.
સાવ કહું છું ક્યાં કરમ ફૂટી ગયા તા. લોકોને છોકરાઓ ન થાય તો પાણા એટલા દેવ પૂજે. આ બે બે દીધા, દેવ નક્કામાં છે.
આ ક્યાં ગયા હશે? કલાકથી અહીંયા બેઠી છું રાહ જોઈને. કહ્યું હતું કે મારે શોપિંગ કરવા જવું છે મારી ફ્રેન્ડ સાથે. આ તૈયાર થઈ ગઈ ને?
હા, એક કલાકથી તૈયાર થઈને બેઠી છું. મારી ફ્રેન્ડ સાથે શોપિંગ કરવા જવું છે મારે. ક્યાં હતા તમે?
હું બાને ગોતવા ગયો હતો. બા રોહનના ઘરે પણ નહોતા પહોંચ્યા અને અહીંયાથી નીકળી ગયા હતા. તને ખબર છે બા ક્યાં મળ્યા? હા, બાજુની સોસાયટી છે ને એના એના ગેટ પાસે બેઠા હતા ભિખારીની જેમ. મારા બાની હાલત હા તમારા બેના કારણે જ થઈ છે.
ઓય, મારા કારણે શેનું? હા, હું ના નથી પાડતી હા કે હું તમારા બાને નહીં સાચું એમ, પણ સીધી એવી વાત છે, વ્યવહારે જે થતું હોય ને એ તો કરવું જ પડે.
હા, બા બે દિવસ વહેલા ઘરે આવ્યા તો એને રાખવામાં શું તું ઘસાઈ જવાની હતી?
વાત બે દિવસની નથી, વાત નિયમોની છે. જ્યારે આપણે નિયમ જ કર્યો છે કે એક મહિનો એટલે એક મહિનો, એમાં એક કલાક પણ ન ચાલે. બે દિવસ તો બહુ દૂરની વાત છે. અને આ તમારા નાના ભાઈની વહુ દર મહિને બે ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ બાને વહેલા મોકલે. તમે સરેરાશ હિસાબ કરો ને તો વરસે એક મહિનો વધારે થઈ જાય છે સાચવવાનો. આવી અવળચંડાઈ છે ને હું બરદાસ્ત નહીં કરું. સીધી એવી વાત છે, મહિનો એટલે મહિનો.
હા, અવળચંડાઈ છે ને તમે બે જ કરો છો. હા, બેમાંથી એકે ઓછું નથી. પણ નીતા, હવે બહુ થઈ ગયું. હવે તમને બંનેને છે ને સીધી કરવા માટે અમારે જ કંઈક કરવું પડશે.
તો તમે શું કરી લેશો? હા,
એ તો છે ને સમય આવે એટલે ખબર પડી જશે કે હું શું કરી શકું છું.
સમય સમય તમારો ક્યારેય નહીં આવે, એટલે આવી રાહ જોવાનું બંધ કરી દો અને કામ ધંધામાં ધ્યાન આપો.
હું કામ ધંધામાં પણ ધ્યાન આપું છું અને એ મારી માં છે એટલે એની ધ્યાન રાખું ને એ પણ મારી ફરજ છે.
ખબર છે મને, આ તમારી ફરજ છે ને, તમારી પાસે રાખો, મને સમજાવવાની કોશિશ ન કરો. બાકી છે ને તમારી માં એક દિવસ પણ વહેલી આવશે ને તો હું સાચવીશ તો નહીં.
હવે તારે છે ને એને કાયમ માટે સાચવવી પડશે, એ યાદ રાખજે.
બધું યાદ રાખીશ. હું બોલું છું જ ક્યાં? આ તમારી માએ જ્યારે શરૂઆતમાં હું લગ્ન કરીને આવીને મને બહુ હેરાન કરી હતી. હવે મારા દિવસો આવ્યા છે, હું પણ બદલો જ લઈ રહી છું. અને હજી કઈ આડોડાઈ કરશો ને તો બરાબર બદલો લેતા મને આવડે છે.
અરે મારી માએ તારું શું ખરાબ કર્યું છે તે તું એની સાથે આવી રીતે બદલો લઈ રહી છે?
બધું મારે તમને કેવું જરૂરી છે? ન રાખ્યા ને કાઢી મૂક્યા ને તમે શું કરી લીધું એ કહો ને ખાલી.
હું શું કરી લઉં છું ને એ હવે તું જોયા કર. હવે તને ખબર પડશે કે કેટલી બે હો થાય છે.
જેટલા ઉલાડા મારો છો ને એ પ્રમાણે માને સાચવવાની હતી. પહેલા તો કઈ ચાલ્યું નહીં અને હવે હોશિયારીઓ કરશે ખોટી ખોટી.
તો મહારાણી જઈ આવ્યા બારગામ?
હા, જઈ આવી, પણ તમે કેમ આમ દાઢથી બોલો છો? હું બાર ગામ ગઈ હતી એમાં તમને બળતરા થાય છે?
બળતરા અને તારાથી my foot. મને છે ને તારા પર ગુસ્સો આવે છે
ઓ ઇંગ્લિશ ચપટ ચપટ. મારા પર શું કામ ગુસ્સો આવે છે?
એટલા માટે કે દર મહિને બે ત્રણ દિવસ તું બાને વહેલા મારા ઘરે મોકલી આપે છે. કેમ, તને શું જોર પડે છે કામ કરતા?
મને તો કઈ જોર નથી પડતું, પણ મને એવું લાગે છે કે બે દિવસ પહેલા તમારા ઘરે મોકલી દઉં ને એમાં તમને જોર પડતું હશે.
ઓબ્વિયસલી વાત થઈ હતી ને કે એક મહિનો તારા ઘરે ને એક મહિનો મારા ઘરે, તો હું શું કામ બે દિવસ સાચું વધારે?
કેમ બળ પડે છે તમને? હા,
મને મને બળ પડે છે, ચાલ માની લીધું, પણ તને બળ ન પડતું હોય ને જોર ન આવતું હોય ને તો તારે રાખવા જોઈએ ને. તું શું કામ વહેલા મોકલી આપે છે?
હું વહેલા નથી મોકલતી, હું તો બાને સાચવું જ છું. આ તો મારે બહાર જવું હતું ને એટલે મોકલ્યા. તમે બે દિવસ સાચવશો તો કઈ ફેર નહીં પડી જાઓ, પતલા નહીં થઈ જાય.
એ તારે ક્યાં જોવાનું છે, હું પતલી થઈ જાઉં કે જાડી? તું તારા ઘરનું કર ને બેન, તારે સાચવવાના એટલે સાચવવાના. પછી બે દિવસ વહેલા મોકલીશ ને તો આવું સાંભળવું જ પડશે.
હું શું કામ બે દિવસ વહેલા સાચવું?
રિયા, આ થોડી ઓવર એક્ટિંગ ઓછી કર, સારી નથી લાગતી. તને શું લાગે છે? હા, તું આવી રીતે વાત કરીશ તો હું બાને વધારે સાચવી લઈશ? ક્યારેય નહીં. મને ખબર છે કામ કરતા જોર પડે છે તને, છે ને તકલીફ બહુ છે જીવનમાં કામની, એટલે બાને મોકલી આપે છે ને મારા ઘરે.
હા, હું તો એમ જ કહું છું કે સાવ તમે બાને રાખો, સાચવો તમે, કેમ કે તમને બહુ બા ગમે છે નહીં?
તારે જલસા કરવા છે, બાને મારા ઘરે મોકલે ને રખડવું છે, ભટકવું છે આખો દિવસ, એવું ક્યારેય નહીં બને. હું તો મારા ભાગનું જ કામ કરીશ.
ભાભી બસ બહુ બોલી લીધું હો. મારે છે ને તમારી સાથે કઈ મગજમારી નથી કરવી. તમારી તો પહેલેથી આદત જ છે લાંબુ લપ કરવાની. જાઓ અહીંયાથી અને જવા દો મને.
નહીં જાવ તો શું કરી લઈશ? અને મારી આદત છે લાંબી લપ કરવાની, પણ તું ખરાવડાવે છે શું કામ? આ તારી આદતો છે ને બધી બગડેલી છે. તું એટલી બધી સારી વ્યક્તિ હોય ને તો બે દિવસ મારા ઘરે મોકલાય જ નહીં.
હા, તમે એટલા સુધરેલા હોય ને તો બાને બે દિવસ સાચવી લા લીધા હોત.
હા, સાચું કે જા મને, તું બહાર ગામ જ ગઈ હતી કે પછી ખોટું બોલતી હતી? કારણ કે આ ખોટું બોલવાનું લક્ષણ છે ને તારા મમ્મીના ઘરેથી તું લઈને જ આવી છે.
ઓહ, મારા મમ્મીને કઈ ના કહેતો, નહીતર મારાથી વધારે બોલાઈ જશે, કહી દઉં છું.
અચ્છા, તો બોલીને બતાવ. તારાથી વધારે બોલાઈ જશે ને તો મારી પણ જીભમાં કઈ તાળા નથી, હું પણ બોલીશ.
હા તો જેઠાણી છો ને તો જેઠાણી માનું છું તો રહેવા દ્યો, સાસુ બનવાની કોશિશ ના કરો.
સાસુ અને તારી મારા કરમ ફૂટ્યા છે કે હું તારી સાસુ બનીશ? હું તો જેઠાણીમાં પણ પસ્તાવ છું. બોલ,
હા તો નહોતું બનવું, હજી ટાઈમ છે, વયા જાવ ને પિયર, નડતા મટો.
તું પાછળથી આવીને બેન, હું ક્યાં પાછળથી આવી હતી? જે પહેલા આવ્યો એ રાજ કરે. તારે નહોતું આવું અમારા ઘરમાં.
મને ખબર નહોતી ને પેલા કે તમારા જેવી ડાકણ જેવી જેઠાણી હશે, નહીતર આદિ જોડે લગ્ન જ ના કરત.
સેમ ટુ you. મને ખબર નહોતી ને કે હું ચુડેલને ઘરમાં લાવી રહી છું, નહીતર હું ના જ પાડી દેત કે આપણે આ ઘરમાં કરવું જ નથી.
ઓહ, ચુડેલ કોને કહે છે? તું છે ચુડેલ જેવી.
તું છે એક નંબરની ડાકણ, ચાલ નીકળ.
તું નીકળ ચાલ, અને આજ પછી મારી સામે મળતી નહીં કોઈ દિવસ.
કેમ?
ડાકણ હારી. હમ, ડાકણ ડાકણ છો.
ચુડેલ ચુડેલ.
સાચે જ ચુડેલ જેવી છે. હા, મને કાળોતરો કર્યો તો આના ઘરમાં સગાઈ કરાવી મારા દેરની. હમ ચુડેલ.
સારું છે અમારી ડાકણ જેવી જેઠાણી અમારા ઘરમાં ભેગી નથી રહેતી, નહીતર તો મને નોકરાણી બનાવીને જ રાખત ને. હમ, હું પણ કઈ એવી નથી કે એની નોકરાણી બનીને રહું. હમ. બોલો, આ તમારા હાથમાં કાગળ શેના છે?
બધો જવાબ મળી જશે તને. પહેલા તું મારી સાથે ચાલ, મોટા ભાઈના ઘરે જવાનું છે.
ક્યાં? શું કામ? ત્યાં શું કામ છે?
કીધું ને મેં તને, તારા બધા સવાલોનો જવાબ તને મળી જશે.
ના, મારે નથી આવવું ત્યાં.
મેં કહ્યું ને તને, તારે મારી સાથે આવવું જ પડશે. ચાલ.
ના પાડીને મેં તમને એકવાર કે નથી આવવું મારે એને, અને એના ઘરમાં તો ખાસ.
હું પણ જોઉં છું કે તું કેમ નથી આવતી.
પણ રોહન!
બા, હવે તમે જરાય ચિંતા નહીં કરતા, હવે બધું ઠીક થઈ જશે.
તમે બે.
આવો રોહન, બેસ.
અરે વાહ, ઘર સુધી પહોંચી ગઈ તું
ઓહ, મને છે ને તમારા ઘરે આવવાનો કોઈ શોખ નહોતો. હા તો રોહને કહ્યું ને એટલે આવી છું.
તો આમ પણ રોહનભાઈનું માનીને તૂટી ક્યાં જાય છે તું? આ વખત ન માની હોત તો ન ચાલે.
તમે તમારું કરો ને, તમે ક્યાં મારા જેઠનું માની માની નૂંધા પડી ગયા?
તારે શું લેવા દેવા છે, હું માનું કે ના માનું? અને આ અત્યારે છે ને મારા ઘરમાં ઊભી છે તો થોડી સભ્યતા અને મર્યાદા, હા, નહીં તો જાઓ નીકળો, ચાલો
મને કોઈ શોખ જ નથી. રોહન, તમારે કામ હોય ને જલ્દી પતાવો, મારામાં કંઈ સાંભળવાની તેવડ નથી.
હા, હમણાં બધું જ કહું છું.
જલ્દી પતાવો ને તો નીકળ્યા મારા ઘરમાંથી. છે જ એક નંબરની નકટી, તો અહીંયા આવીને ઊભી છે.
ઓહ, નકટી તું હોય, બધાની સામે જેમ ફાવે એમ બોલે છે તે.
હવે તમારે બંનેને ચૂપ થવાનું છે કે નહીં? રોહન, આપણો ફેસલો આ લોકોને જણાવી દે, એટલે એને પણ ખબર પડે કે કેટલી વિહે હો થાય.
હા મોટા ભાઈ, કહી દઉં છું આ લોકોને. હા ભાભી, ક્યારના તમે આને જવાનું કહો છો ને, પણ આ એક નહીં, સાથે સાથે તમે પણ જશો.
એટલે
એટલે એમ કે તું આ કાગળ વિશે પૂછતી હતી ને? હા, તો હું કહી દઉં કે આ કાગળ છે ને ડિવોર્સ પેપરના છે,
હાશ, ગમ્યું મને, આપી દો ડિવોર્સ, એટલે આ ઘરમાંથી હર હંમેશા માટે જાય.
મારા ડિવોર્સ પેપરના નથી, તમારા બંનેના હશે.
તમારા બંનેના જ છે. તે બરોબર કહ્યું. હા, તારા અને ભાભી, એટલે કે ભાઈ અને હું બંને તમને ડિવોર્સ આપવા માંગીએ છીએ. તમે લોકો આમાં સહી કરી દો એટલે તમે લોકો છૂટા અને આ ઘરમાંથી જઈ શકો છો.
રોહનભાઈ, શું બકવાસ કરો છો? અરે અમે શું કામ છૂટું કરીએ? પ્રોબ્લેમ તમારે બંનેને હોય ને તો તમે છૂટું કરો, હું નહીં કરું.
ના, પ્રોબ્લેમ એકલા રોહનને નથી, મને પણ છે, કારણ કે હા મારી પણ માં છે અને તમે બંનેએ અમારી માને હળધૂત કરી છે. અરે એક બટકું રોટલા માટે એને તરસાવ્યા છે. તમારા બંનેના કારણે અમારી માને ભિખારીની જેમ ગેટ ઉપર બેસવું પડ્યું છે. એટલે જ અમે લોકોએ આ નિર્ણય લીધો છે. અમે બંને ભાઈ તમને બંનેને છૂટાછેડા આપી રહ્યા છીએ.
હા, એટલે તમને લોકોને પણ શાંતિ, અમારા બાને સાચવવા નહીં અને અમે અમારા બાને સાચવી લઈશું. એમ પણ હા, તમે લોકો એને વારે ઘડીએ ઘરમાંથી ધક્કા મારીને અપમાનિત કરીને એને બહાર કાઢો છો, એના કરતાં તો સારું ને કે અમે લોકો તમારું અપમાન કરીને તમને લોકોને અમારા જ ઘરમાંથી બહાર કાઢીએ.
તમને લોકોને જરા પણ શરમ નથી આવતી? અરે કયા ઘરમાં આવું જોયું છે? અરે તમારા બંનેના કારણે અમારે બંને ભાઈને અમારી માને વેચવી પડી. અરે એને સાચવવા માટે વારા કરવા પડ્યા.
અરે ભાઈ, તમે કોની સાથે વાત કરો છો અને શું કામ વાત કરવી જોઈએ આપણે? આ લોકો પાસે સહી કરાવો ને આ લોકોને કહો અહીંયાથી નીકળે એટલે વાત પતે.
જો તમે આવું ન કરી શકો ને, હું પત્ની છું તમારી. બા, તમે સમજાવો ને તમારા દીકરાને, હું આ ઘરમાંથી ક્યાંય નહીં જાઉં. બા પ્લીઝ કંઈ તો બોલો.
હા બા, ભાભી સાચું કહે છે. તમે સમજાવો રોહનને. હું હું ડિવોર્સ પેપર સહી નહીં કરું.
રોહન,
તમે વચમાં નહીં બોલો, તમારે કંઈ કહેવાની જરૂર નથી. આ લોકોનું આપણે બહુ સાંભળી લીધું અને બહુ સહન કરી લીધું. તમે જ કહેતા હતા ને કે અમે નમાલા છીએ. અત્યાર સુધી અમે બંને ભાઈ કંઈ ન બોલ્યા એનો આ લોકોએ ફાયદો ઉઠાવ્યો છે, પણ બસ હવે નહીં.
પણ બા, હું તમને મારા ઘરે સાચવીશ. ભાભી ભલે ના સાચવે, પણ હું સાચવીશ.
ના, હું સાચવીશ તમને, તારે ઘરે નથી લઈ જવાના.
હા
બા પ્લીઝ પ્લીઝ અમને ઘરની બહાર નહીં કાઢો. સમજાવો ને આ લોકોને કે અમે ક્યાં જઈશું.
હવે હવે તમારા બંનેની કોઈ દલીલ નહીં ચાલે. અમે લોકોએ નિર્ણય કરી જ લીધો છે કે અમે તમને છૂટાછેડા આપીને જ રહીશું, કારણ કે અમારે અમારી માં જોઈએ છે. જે ઘરમાં અમારી માનું અપમાન થતું હોય ને એ ઘરમાં તમારા જેવી સ્ત્રીઓને રાખીને કોઈ ફાયદો નથી.
અમારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા
હવે હું બાને કંઈ નહીં કહું. સાચું.
હા રોહન.
હા, બે દિવસ કંઈ નહીં કહો, પછી પાછા હતા એમના એમ. હા, રોજનું નાટક છે તમારું. હા, કઈ ને કઈ આ ભી પડે ને એટલે તમે બાનું કાઢી નાખો. પણ બસ હવે અમને ખબર પડી ગઈ છે, તમે લોકો દલીલ ના કરો ને. હાલો, આમાં સહી કરો ફટાફટ બંને. ચાલો.
ના, અમે નાટક નથી કરતા, હે ને ભાભી?
રોહનભાઈ સાચું કહીએ છીએ,
હું સાચવીશ બાને. બા, બોલો ને કઈ.
બા હવે કંઈ નહીં બોલે. હવે જે પણ બોલીશું ને એ અમે બંને ભાઈઓ બોલીશું અને તમે લોકો સાંભળશો. હલે આ પેપર, એના પર સાઈન કર.
હું નહીં કરું.
સાઈન કર કીધું ને.
બા.
દીકરાઓ, તમને બંનેને માં જોઈએ છે ને? જોઈએ છે ને માં?
હા કે ના?
હા.
હા.
તો મને મારા ઘરની લક્ષ્મી જોઈએ છે, બંને લક્ષ્મી. વહુઓ વગરનું ને લક્ષ્મી વગરનું ઘર તો વાંજિયું કહેવાય.
પણ બા, હા તમારા ઘરની લક્ષ્મી નથી. તમે જોયું નહીં કે એણે તમારા પર કેટલા જુલમ કર્યા?
હા, જોયું અને અનુભવ્યું, બધા જુલમ પણ મેં સહન કર્યા. પણ કહેવાય છે ને, છોરું કચોરું થાય, માવતર કા માવતર ક્યારેય ન થાય. હશે
અરે થવું પડે. આવું ને આવું તમે કરતા રહેશો ને એટલે જ આ લોકો આવું કર્યા કરે. એકવાર કમાવતો થઈ જાવ ને એમાં શું થઈ ગયું ન્યા?
ના રોહન, ના, માવતરથી ક્યારેય કમાવતર ન થવાય. હશે, નાદાનીમાં ભૂલ થઈ ગઈ, સમજી ગયા ને? અને તમને બંનેને કહું છું, હવે તમે બંને હળીમળીને રહેશો ને?
હા
હા.
મને બીજું કાંઈ નથી જોતું. ટંકે રોટલો આપી દેશો, હું ખાઈ લઈશ, પણ તમે ચારેય જણા મારી નજર સામે હસતા ખેલતા રહ્યો ને, એ જ તો મારો પરિવાર છે.
બા, હવે છે ને આ સંબંધમાં કોઈ બંધન નહીં રહે. આ બંને દીકરા અને બંને ઘર તમારા છે. તમારે જ્યાં રહેવું હોય ને ત્યાં તમે રહેજો.
હા બા, ભાભી સાચું કહે છે.
એના કરતાં એક વતલો રસ્તો કાઢીએ તો, એક મોટું ઘર લઈને આપણે બધા સાથે રહીએ તો મારે કોઈના ઘરે આવવું જવું તો ન પડે.
ઠીક છે બા, મને મંજૂર છે.
હા બા, મને પણ મંજૂર છે.
તો દીકરાઓ, તમે કોની રાહ જુઓ છો? લક્ષ્મી છે આ ઘરની. એકવાર તો ભગવાન પણ માફ કરે તો તમે તો મારા દીકરાઓ છો, મારું લોહી છો, મારા સંસ્કાર છો. તમે હા ન પાડી શકો?
બા, અમે બે ભાઈઓ નાનપણથી સાથે રમીને મોટા થયા છીએ. દીકરાઓને તો ક્યારે અલગ થવું જ નથી હોતું, પણ આના જેવી સ્ત્રીઓ જ્યારે ઘરમાં આવે છે ને ત્યારે ઘરને વેર વિખેર કરી નાખે છે. બાકી નાનપણથી સાથે રમીને મોટા થયા હોય એ ભાઈઓ વીસ વર્ષ સુધી અલગ ના થયા હોય તો લગ્ન પછી અલગ કેમ થાય?
સાચી વાત છે. અને હજી એક વાત, પરિસ્થિતિ ખરાબ હોય, બાળકો નાના હોય, તો તમે બે છો, કદાચ વધારે પણ હોય ને તો એક માં મરઘી જેમ એની પાંખમાં એના બચ્ચાઓને ઢાંકી દે છે ને, એમ એ પણ ઢાંકી દે. પણ બે ચાર ભાઈઓ થઈને એક માને ન સાચવી શકે ઘડપણમાં, એ તે કેવું?
ઠીક છે બા, તમારી આ જ ઈચ્છા છે ને, તો તમારી આ ઈચ્છા અમે બે ભાઈ જરૂર પૂરી કરીશ.
હા,
પણ તમે બંને એક વાત યાદ રાખજો કે જો ફરીવાર આવી ભૂલ કરી છે ને તો આ ઘરમાંથી કાઢી મૂકતા અમારે વાર નહીં લાગે.
મારી દીકરીઓ.
પ્રોમિસ, અમે હવે આવી ભૂલ ક્યારેય નહીં કરીએ.
ફાડી નાખ.
પાડતા નહીં બાબા.
મારી દીકરીઓ.